બે ચાઈ છે બેચે બે ચોચે સા પંચાયત હાથ જઈ હાથે જાય છે હટાય પંચાયત હવા પંચાયત સાડે પંચાયત ભાવને ચે

आते जाई सीए, आते जाई शुरुआती, ये बार जाए, सर अधरे की जाई, बच्चे जाई, सारे बच्चे, चले चले, अच्छे चले, सारे, अच्छे चले, सारे, ये पर पन्ना, सारे, बार बार, बच्चे, लक्सावर, सावर, सारे, पाउडे, पाउडे, पावर, सावर, सारे, पाउडे, ये पर, सावर, सारे, चौपाँची, सावर, सारे

સાડે સત્ત્રી સવારે હજાર પંચવીસ પંદર પચીસ સાડે સાડે એકતીસ પવન બી બી સવા બીસ સાહેબ સાડે બીને પવન તેવા હવા તસ પંચાયત સાડે પંચાયત જળી છીએ જળી સાતે અઠે જડી નવા

ચે હવે પૈથે પાસે